જય શ્રી રામ કૃષ્ણ વંદે ગુરુમ આપ સર્બેને વિનંતી છે કે જ્યારે આપણા ઈષ્ટદેવો એવા રામને કૃષ્ણને ઉપર કંઈક ને કંઈક વાદ વિવાદ કોઈ કરતા હોય તો દરેક સનાતનીના જે કર્તવ્ય છે એ કર્તવ્ય બધાને નિભાવવું જોઈએ આપણા સમાજની અંદર અનેક પ્રકારના વ્યક્તિઓ છે તુલસી આ સંસાર મેં ભાતિ કે યોગ તો એવા અમુક પ્રકારના જે કોઈ સંપ્રદાય આવતા હોય એ સંપ્રદાયને ઊંચા બતાડવા માટે અને પોતાના ઈષ્ટને બહુ મહાન બનાવવા માટે બતાવવા માટે લોકો બફાર કરતા હોય છે તો હમણાં થોડા દિવસોથી જે વિવાદ ચાલે છે અમારા દ્વારકાધીશને ઉપર અને કૃષ્ણ વંદે ગુરુ જે કૃષ્ણ આખા વિશ્વના જગતના ગુરુ છે એવા કૃષ્ણ ભગવાનને ઉપર બફાટ કહ્યા છે તો એવા બફાટ જે કહ્યા છે સ્વામિનારાયણના સંતોએ એને અમે બખોડી કાઢીએ છીએ અને ભારત સરકારને ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આપ એક એવા કાયદા લઈ આવો કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ સંતો છે એને ઉપર આપણે લગામ લગાવી શકીએ વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાયના યુવકો

સ્વામીઓ છે એને ઉપર લગામ વગાડો કારણ કે જે કૃષ્ણને જે રામને જે શિવને ના મુકતા હોય એ તમને અમને ક્યારેય મૂકશે નહીં મૂકે ગમે ત્યારે કંઈક ના કંઈક વાદ અને વિવાદમાં આપણને ઉભા કરી દેશે એટલે અમે સ્વામીનારાયણ સંપ્રદાયના જે હરિભક્તો ભક્તો છે એ બધા લોકોને વિનંતી કરીએ છીએ કે તમે તમે તમારા તમારા સંતોને સંતોને ઉપર લગામ લગાડો અને સમજાવો જે ચોપડીમાં લખી દીધા છે જે ચોપડીમાં બનાવટી અક્ષરોથી છે એ લોકોને નષ્ટ કરાવો તમે કારણ કે હવે તો હદ થઈ ગઈ છે અત્યારે કેવું દ્વારકાધીશ ને અંદર લોકો પૂનમ ભરવા જાય આખા વિશ્વને અંદર દ્વારકાધીશના દર્શન કરવા માટે લોકો તળફડી રહ્યા છે અને તમે આવી વિધે દ્વારકાધીશને વિષયમાં કીયો અને પોતાને તમે કીયો યદા યદા હિ ધર્મસ્ય કેના માટે કહેવામાં આવે છે આવું બધું તમે વાતું કરો છો એક બાજુ યદા યદા ની વાતું કરો છો બીજી बाजू થી તમે કૃષ્ણ ભગવાનને વિષયમાં આવું બોલો છો તો તમામ સનાતન ધર્મના જે ભક્તો છે એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે ઊઠો અને આગળ વધો હું મહંત આપને સાથે છું અને ધરમ માટે કદાચ ખપી જાવું પડે ને તો આપણે ખપી જવા માટે તૈયાર છીએ જય દ્વારકાધીશ જય શ્રી